રાહુલ ગાંધીજી સમગ્ર દેશમાં યાત્રા દરમિયાન કહે છે, ડરો મત, દરેક દેશવાસીને. અને એ પોતે ડર્યા નથી. એમને ઈડીએ બોલાવ્યા, વારંવાર બોલાવ્યા તો ઈડી સામે ગયા, તમામ સવાલોના જવાબ આપ્યા, નિડરતાથી જવાબ આપ્યા. સોનિયાજીને પણ બોલાવ્યા તો સોનિયાજી પણ ગયા, ડર્યા નથી, ડરતા નથી. હું સલામ કરીશ મારા લાખો કાર્યકર્તાઓને, મારા ગુજરાતમાં પણ ઘણા એવા છે જે નથી ડરતા. કોઈક વ્યક્તિની કંઈક એવી બાબત હોય અથવા ક્યારેક માણસની દરેકમાં એ નથી હોતું અથવા દરેકને એ પરિસ્થિતિ પણ નથી હોતી. કેટલાક કહે છે કે ભાઈ મારી આ નબળી કડી અથવા મારી આ મજબૂરી, એના કારણે જવું પડ્યું છે, મારી ઈચ્છા નથી. પણ એટલે કોઈની મજબૂરીનો લાભ લઈને Bharatiya Janata Party કે અને એમાં પણ એ ટકાવારી 0.000001 છે. લાખો કાર્યકર્તાઓ એવા છે જે મર્દાનગીથી ડર્યા વગર ભાજપનો મુકાબલો કરે છે. અને હવે તો તમે જોજો આ ચૂંટણીમાં કે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ અને પેજ પ્રમુખો એ હવે કહેવા માંડ્યા છે કે અમે ગાભા પાર્ટીમાં નથી રહેવા માંગતા, અમારા માટે અનામત પણ હવે રહી નથી, અમારે બહારથી લાવો એની પાલખી ઉપાડવાની છે. તો આ ભાજપના કાર્યકર્તાઓ અને પેજ પ્રમુખો પણ આ ચૂંટણીમાં ભાજપને સબક શીખવાડશે.